સંસદમાં ઘૂસણખોરી કેસના માસ્ટરમાઇન્ડ લલિતનું સરન્ડર. દિલ્હી પોલીસ કાલે અથવા રવિવારે સીન ક્રિએટ કરશે. તમામ આરોપીઓને સંસદમાં લઈ જવામાં આવશે. સંસદમાં ઘૂસણખોરી કેસના મુખ્ય સૂત્રધાર લલિત મોહન ઝાએ ગુરુવારે મોડી રાતે દિલ્હી પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું. પોલીસે લલિતની ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે લલિત એક વ્યક્તિ સાથે દિલ્હીના કર્તવ્ય પથ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે ઘટનાનો વિડીયો બનાવ્યા બાદ લલિત ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. તેણે તેના તમામ સાથીઓના મોબાઈલ ફોન પણ છીનવી લીધા હતા. લલિત બસ દ્વારા રાજસ્થાનના નાગોર પહોંચ્યો હતો. ત્યાં તે તેના બે મિત્રોને મળ્યો અને હોટલમાં રાત વિતાવી. જ્યારે તેને ખબર પડી કે પોલીસ તેને શોધી રહી છે, ત્યારે તે બસમાં દિલ્હી પાછો આવ્યો અને તેણે આત્મસમર્પણ કર્યું. હાલ તે પોલીસના સ્પેશિયલ સેલની કસ્ટડીમાં છે. દિલ્હી પોલીસની સ્પેશિયલ ટીમ શનિવારે અથવા રવિવારે સંસદમાં સુરક્ષા ચૂકના સીનને ક્રિએટ કરશે.